નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે પૂરા નેવું વર્ષો પછી પંદર નવેમ્બર શુક્રવારના દિવસે કાર્તિક પૂર્ણિમાનો ચંદ્ર દેખાશે. મા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી પાંચ રાશિવાળાઓની લોટરી લાગવાની છે. આ પાંચ રાશિવાળા માલામાલ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મા લક્ષ્મીના આશીર્વાદથી પૂરા નેવું વર્ષો પછી પંદર નવેમ્બર શુક્રવારના દિવસે પૂર્ણિમાના દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિવાળાઓની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ પાંચ રાશિવાળાઓને આ દિવસે એટલે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ પાંચ રાશિ ધનથી માલામાલ થવાના છે. સ્વયં ધનની દેવી માં લક્ષ્મી હવે આ પાંચ રાશિવાળાઓ ઘરે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પધારી રહ્યા છે, જેનાથી હવે આ પાંચ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે. હવે આ પાંચ રાશિવાળાઓના જીવનમાં લક્ષ્મી માતાના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ, જેનાથી હવે આ પાંચ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ પાંચ ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને પંદર નવેમ્બર શુક્રવારના દિવસે કાર્તિક પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે. આ પાંચ રાશિવાળા આ દિવસે માલામાલ થવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ તેમને રોકી શકશે નહીં. હવે આ પાંચ રાશિવાળાઓને માલામાલ થવાથી, કરોડપતિ બનવાથી કાર્તિક પૂર્ણિમાના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ પાંચ ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા છીએ, તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને તમે મિસ ના કરતા, કારણ કે આ વિડીયોમાં પાંચ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. શરૂ કરીએ. સૌથી પહેલાં તમને વિનંતી છે કે મા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક અત્યારે કરો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખો, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો જ પ્રાપ્ત થઈ શકે, અને વધુમાં વધુ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક મહિને અમાવસ્યા અને પૂર્ણિમા તિથિ આવે છે, જેનું પોતાનું મહત્વ અને તેની સાથે જોડાયેલ નિયમો અને ઉપાયો છે. વર્ષની બહાર પૂર્ણિમામાંથી કાર્તિક પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. જ્યારે પૂર્ણિમા તિથિ કારતકના પવિત્ર માસમાં પડે છે ત્યારે તેને કાર્તિક પૂર્ણિમા કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન, જરૂરતમંદ લોકોને દાન અને દીપદાન કરવાથી સાધકને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે, સાથે જ પાપોથી મુક્તિ મળી જાય છે. આ ઉપરાંત કાર્તિક પૂર્ણિમાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી સાધકને પૈસાની તંગીથી છુટકારો મળે છે.
મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે છ ઓગણીસથી કાર્તિક પૂર્ણિમા તિથિનો આરંભ થઈ રહ્યો છે, જેનું સમાપન બીજા દિવસે સોળ નવેમ્બરના રોજ સવારે બે અઠાવન મિનિટે થવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પૌરાણિક કથાઓ અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી પુળાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેથી આ દિવસે શિવજી અને માતા પાર્વતીની ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે. દેશના ઘણા રાજ્યોમાં કાર્તિક પૂર્ણિમાને ત્રિપુરી પૂર્ણિમા, દેવ દિવાળી, ગંગા સ્નાન અને ગુરુ નાનક જયંતીના નામથી પણ ઓળખવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ એ પાંચ રાશિઓવાળા વિશે જેઓ આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ દુર્લભ મહાશુભ યોગ બનવાથી પાંચ રાશિવાળાઓની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ થવાના છે. આ પાંચ રાશિવાળા એમ કહીએ કે સ્વયં વિધાતા પણ રોકી શકતા નથી. આ પાંચ રાશિવાળાઓને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનતા, માલામાલ બનતા. તો ચાલો શરૂ કરીએ કે તે પાંચ રાશિઓ કઈ કઈ છે. માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથોથી ધન્ય વર્ષા કરવાના છે. હવે આ પાંચ રાશિઓ પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે મહાલક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે જો કોઈ પણ ધનની દેવી માં લક્ષ્મીની કૃપા થાય છે તો તેના ઘરમાં કદી ધન અને વૈભવની કમી નથી રહેતી. પરંતુ શું તમે જાણો છો કે મા લક્ષ્મીનો અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક જગ્યાએ સ્થિર થઈને રહી શકતી નથી. આ જ કારણ છે કે માનવના જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા જ રહે છે. ધનની દેવી પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે છે. મિત્રો, આજના સમયમાં માણસને ઘણા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત માનવના જીવનમાં આવા ઉતાર ચઢાવને ચાલ પણ સતત થતી રહે છે. તેથી હંમેશા ભવિષ્યને લઈને માણસ ઘણો ઉત્સુક રહે છે. આ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં મા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને આ પર પોતાની કૃપાદ્રષ્ટિ વરસાવવાની છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જેમ અમે કહ્યું છે કે માનવના જીવનમાં ગ્રહોની ચાલનો ખૂબ મોટું મહત્વ હોય છે. આ પાંચ રાશિઓને પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે મા લક્ષ્મી તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવવાની છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને મા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન્ય લાભની પ્રાપ્તિ થવાની છે. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે મહાલક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. તમારા પર મા લક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસો વરસશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિવાળાઓ જલ્દીથી કોઈ નવું કામ શરૂ કરી શકે છે, તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વેપાર દિન દુબળો અને રાત ચોગણો થવાનો છે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને નોકરી કરી શકે છે, અભ્યાસ કરવાનું સપનું જોયું છે, તો તે સપનું તેમનું જલ્દી જ પૂરું થશે. મા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ ખૂબ સરળતાથી થવાના છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અસરો કન્યા રાશિવાળાઓને હવે મા લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. તમારા ઘરે પધારી રહ્યા છે. તમારી જોડી હવે ખુશીઓથી ભરાવાની છે. જલ્દીથી તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકો છો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળશે. વળી જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધ કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે. કન્યા રાશિવાળાઓ માટે કહેવું ખોટું નહીં થાય કે મા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મા લક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ વરસાવવાની છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયગાળા દરમિયાન તમારી રાશિ પર મા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે અને તમને ધન સંપત્તિ, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં આવનારા દરેક કાર્યમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કુંભ રાશિના લોકો જલ્દીથી કોઈ નવું કામ શરૂ કરી શકે છે, તેમાં તમને સફળતા મળશે અને તમારી પાસે સ્થિતિમાં સુધારો રહેશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ રહેશે.
તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જે લોકો વેપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વ્યાપાર દિવસે બમણો, રાતે ચોગણો વધશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તે સપનું તેમનું જલ્દી જ પૂરું થશે. મા લક્ષ્મીની કૃપા તમારા બધા કામ સરળતાથી થવાના છે. તમારા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને હવે દરેક જગ્યાએથી કુંભ રાશિવાળાઓને લાભ મળવાનો છે. મા લક્ષ્મીને જબરદસ્ત કૃપા તમારા પર થઈ રહી છે. એમ કહીએ કે તમને જલ્દી જ લોટરી લાગવાની છે. કુંભ રાશિવાળાઓને મહાલક્ષ્મીના આશીર્વાદથી હવે અનેક પ્રકારના ધનલાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને તમારા જીવનમાં હવે મોટું પરિવર્તન આવવાનું છે, જેનાથી તમારી ખુશીઓનો કોઈ પાર નહીં રહે. તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર થઈ રહી છે, જેનાથી તમને ખૂબ વધારે આર્થિક લાભ થશે અને આની સાથે જ અગાઉથી કરેલા મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોઈશે. તુલા રાશિવાળાઓ, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટું પરિવર્તન થઈ રહ્યું છે. હા મિત્રો, મા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવું પરિવર્તન લાવવાના છે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશી આવવાની છે. હા મિત્રો, તમારો વ્યાપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગને કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધનલાભ તુલા રાશિવાળાઓને મળવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના તેમની સફળ થશે અને હવે મા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં બઢતી અને પગાર વધારાના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની છે કે એવું ખોટું નહીં હોય કે તુલા રાશિવાળાઓને મા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મીન રાશિ. મીન રાશિવાળાઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સૌભાગ્યશાળી રહેવાનો છે. તમારી કુંડળીમાં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિના નવા માર્ગો ખુલશે. આ સંયોગ ક્યારેક જ બને છે અને જ્યારે આવું થાય છે ત્યારે જીવનમાં મોટા પરિવર્તનો પણ આવે છે.
જીવન પ્રગતિના નવા માર્ગ પર આગળ વધશે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમયે ખૂબ જ લાભદાયી રહેવાનું છે. તમારી મહેનતનું ફળ મળવાનું છે અને આવનારા સમયમાં તમારો વ્યાપાર ઝડપથી આગળ વધશે. જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓથી પરેશાન હતા તેમના માટે આ સમય એક નવી શરૂઆત લઈને આવશે. હવે તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દરેક દિશાથી તમને લાભ મળશે. જે લોકો નોકરી કરે છે તેને નોકરીની નવી શોધમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમને મનગમતી નોકરી મળશે અને જો તમે પહેલેથી જ કામ કરી રહ્યા છો તો પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિના સારા અવસરો મળશે. મા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનું સન્માન થશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક બદલાવ આવવા લાગશે. મા લક્ષ્મીના આશીર્વાદ તેમના જીવનમાં સંતાન સુખ લઈને આવશે. કુલ મળીને મીન રાશિવાળા માટે આવનારો સમય ખૂબ સમૃદ્ધિ અને સંતોષી ભરપૂર રહેશે. હા મિત્રો, આ સમયમાં તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મા લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશી આવવાની શરૂઆત થશે અને તમારી મુશ્કેલીઓ હવે ધીરે ધીરે દૂર થઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જો આગળની રાશિ છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયે જબરદસ્ત સંયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેવાનું છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે આ સમયે તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થવાની શક્યતા છે જે તમારા જીવનની દિશા જ બદલી નાખશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે. જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. હવે માતા લક્ષ્મી તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે. તમારી કિસ્મતમાં હવે એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. સાથે જ વિદેશ જઈને તમને કોઈ વ્યવસાય કરી શકો છો કે અભ્યાસ કરી શકો છો. મતલબ છે કે સપનું તમને સજાવીને રાખ્યું છે તે સપનું તમારું વિદેશ જવાનું પૂરું થઈ શકે છે. આ સમયમાં સિંહ રાશિવાળાઓને કિસ્મત તમારો પૂરો સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. તમારી કુંડળીમાં જબરદસ્ત યોગ બની રહ્યો છે, જેનાથી તમને માતા લક્ષ્મીની કૃપાથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી મળશે. મોટા મોટા લાભ અને મોટી મોટી સફળતાની પ્રાપ્તિ થશે.
જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયે તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયનો ભરપૂર લાભ લો, સમયને તમારા હાથમાંથી જવા ન દો. તો મિત્રો, આ માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવાની હતી. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.